નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને મહત્વના ખેડૂત સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો આજના સમાચારો વિશે વાત કરીએ તો દેશના કરોડો કરદાતાઓ છે, એટલે કે મિત્રો જે પણ વ્યક્તિ ટેક્સ ભરે છે, જેમને મિત્રો ધ્યાનમાં રાખીને મોદી સરકારે તેમને મોટી રાહત આપી દીધી છે. આ અંતર્ગત મિત્રો મોદી સરકારે દરેક કરદાતાની 1 લાખ રૂપિયા સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ છે એ મિત્રો માફ કરવામાં આવી છે. જેવી જ રીતે મિત્રો કરદાતાઓ છે તો એમને મિત્રો ટેક્સ ડિમાન્ડમાં રાહત આપવામાં આવી છે. તો ખેડૂતોના જે પણ મિત્રો દેવા છે એ મિત્રો માફ થવા જોવે. જો કે મિત્રો અન્ય લોકોને પણ રાહત મળે તો ખેડૂતોને કેમ નહીં? આવકવેરા વિભાગે નાના કરની માંગણીઓ ઉપાડવા માટે કરદાતા દીઠ 1 લાખ રૂપિયા સુધીની મર્યાદા નક્કી કરી છે. મિત્રો આપને જણાવી દઈએ કે વચગાળાનું મિત્રો જે પણ બજેટ રજૂ થયું હતું તેમાં મિત્રો પ્રત્યક્ષ કરની માંગણીઓ હતી, પરંતુ તેને પાછી ખેંચવાની જાહેરાત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો જેવી જ રીતે મિત્રો અન્ય લોકોને રાહત આપવામાં આવે છે તો મિત્રો ખેડૂતોને કેમ નહીં? હવે મિત્રો આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે અને મિત્રો ચૂંટણી ટાણે તમે પણ મિત્રો દેવા માફીની માંગણી જરૂરથી ઉઠાવજો. ત્યાર પછીના સમાચારો મિત્રો, 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર તેલંગાણાના મિત્રો રાજ્યના લોકોને ટૂંક જ સમયમાં ભેટ મળવા જઈ રહી છે. તેલંગાણાના મિત્રો મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ શુક્રવારે જણાવ્યું હતું કે તેમની સરકાર 27 ફેબ્રુઆરીએ બે યોજનાઓ શરૂ કરશે, જેમાં મિત્રો 500 રૂપિયામાં LPG cylinder અને ગરીબોને 200 યુનિટ સુધીનું મફત વીજળી આપવામાં આવશે. જેમાં મિત્રો કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ આ પ્રસંગે હાજર રહેશે. જોકે મિત્રો 5 રાજ્યોમાં મફત વીજળી આપવામાં આવી રહી છે. તો હવે મિત્રો આગામી 2024ની અંદર વિધાનસભાની ચૂંટણી થવાની છે, જેમાં મિત્રો ગુજરાતમાં પણ મફત વીજળી આપવામાં આવે તેવી જાહેરાત પણ કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, લોકસભા ચૂંટણી પહેલા મોંઘવારી ભથ્થામાં થઈ શકે છે વધારો. મિત્રો સમાચાર એ છે કે લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારી મિત્રો કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે મિત્રો ડીએમાં 4%નો વધારો થઈ શકે છે. આ નિર્ણય મિત્રો લેવાયો તો મોંઘવારી ભથ્થું વધીને 50% થઈ જશે અને પગારમાં ઉછાળો પણ આવશે. છેલ્લે મિત્રો ઓક્ટોબર 2023માં સરકારે મિત્રો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મિત્રો ડીએમાં 4%નો વધારો કર્યો હતો.
ત્યાર પછીના સમાચારો મિત્રો, હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો. ગુજરાતની 300થી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જય અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે મિત્રો બાયો ચડાવી હતી. હોસ્પિટલોએ મિત્રો નિર્ણય કર્યો હતો કે તેઓ 26થી લઈને 29 ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ પણ સારવાર નહીં કરે. જોકે મિત્રો, આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો મિત્રો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે સારવાર લઈ શકાશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પીએમ મોદીની 4150 કરોડથી વધુની ભેટ. દ્વારકામાં મિત્રો પીએમ મોદીએ 4150 કરોડથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. સંબોધનમાં કહ્યું કે ગુજરાત વિદેશી પ્રવાસીઓનું પહેલી પસંદ છે. દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા, અંબાજીનો વિકાસ થયો છે. ગુજરાત વિદેશી મિત્રો પ્રવાસીઓની પહેલી પસંદ છે. મોદીએ મિત્રો નામ લીધા વગર જ કોંગ્રેસ પર પ્રહાર કરી કહ્યું કે લાંબા સમય સુધી મિત્રો રાજ કર્યું, પરંતુ ઈચ્છાશક્તિ નહોતી. કોંગ્રેસ માત્ર સત્તાનું વિચારતી હતી. ત્યાર પછીના સમાચારો મિત્રો, આગાહી એલર્ટ, હવામાન મિત્રો ફરી બદલશે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 25થી લઈને 27 ફેબ્રુઆરી દરમિયાન હિમાલયના વિવિધ ભાગોમાં હળવો વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. મિત્રો, વિભાગે ઉત્તરાખંડ, હિમાચલ, સિક્કમ, અરુણાચલ, જમ્મુ કાશ્મીર અને લખમમાં હિમવર્ષાની આગાહી કરી છે. છત્તીસગઢ, વિદર્ભ, મધ્યપ્રદેશના અલગ અલગ ભાગોમાં 50 કિમીની મિત્રો ઝડપે તોફાન આવવાની સંભાવના છે. તેમજ મિત્રો પશ્ચિમ બંગાળ, ઓડિશા અને ઝારખંડમાં હળવો વરસાદ પડી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના શરૂ થઈ, તમે પણ મિત્રો કરો અરજી. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે. આ સ્કીમમાં મિત્રો 18 ટ્રેનનો સમાવેશ થાય છે. સંબંધિત મિત્રો પોર્ટલમાં લોગિન બાદ પરંપરાગત મિત્રો કારીગરો અને શિલ્પકાર અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને 5 દિવસની તાલીમ આપવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન મિત્રો લાભાર્થીઓને ટૂલ કીટ તરીકે મિત્રો 15,000 રૂપિયાનું ઈ વાઉચર પણ મળે છે. આ પછી મિત્રો પ્રતિષ્ઠિત લાભાર્થીઓને મિત્રો વ્યવસાય કરવા માટે 5% વગર વ્યાજે ગેરંટી વિના લોન પણ મિત્રો મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો, પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ. પંજાબમાં મિત્રો ઘર ઘર રાશન યોજનાનો આજથી મિત્રો પ્રારંભ કરવામાં આવ્યો છે.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને મિત્રો પંજાબના અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપી હતી. પંજાબમાં મિત્રો આ યોજના આજથી શરૂ કરવામાં આવી છે. હાલ મિત્રો કાર્યક્રમના વિડીયો પણ મિત્રો વાયરલ થઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને દર મહિને 5000 રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મિત્રો નિવૃત્ત પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ મિત્રો 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો તમે દર મહિને ખાતરીપૂર્વક જ પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે મિત્રો દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે.
જો
તમારી ઉંમર મિત્રો 60 વર્ષની થઈ જાય પછી તમને મિત્રો આ પેન્શન છે એ મિત્રો આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલન કરવા માંગતા લોકોને આર્થિક સહાય.
છે.
વિધાનસભા ગૃહ ખાતે ડેરી ફાર્મ મિત્રો સ્થાપના યોજના અંગે આ મિત્રો સભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નમાં પ્રત્યુત્તરમાં પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે મિત્રો રાજ્યના ખેડૂતોની આવક બમણી કરવાના વડાપ્રધાન મોદીના મિત્રો સંકલ્પને સિદ્ધ કરવા માટે ગ્રામ્ય કક્ષાએ ખેતી સાથે પૂરક રોજગારીની તકો ઊભી થાય તે ખૂબ જ જરૂરી છે. પશુપાલનને વ્યવસાય તરીકે સ્વીકારી પશુપાલન કરવા માંગતા લોકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર મિત્રો દ્વારા મિત્રો 12 દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના અમલમાં મુકાઈ છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચાર તરફ નજર કરીએ તો મિત્રો નિષ્ફળ ગયેલ પાકનો સર્વે કરી સહાય કરવા દામનગરના શાખપુરના સરપંચની માંગ. મિત્રો ગુજરાત સરકારમાં ફિક્સ કર્મચારીઓમાં સરકારે પગારમાં વધારો કર્યો તો ગુજરાતના ખેડૂતોનું શું? મિત્રો કપાસના ભાવ ઘટ્યા અને વર્ષે નબળું પડ્યા માથે પાટું ખેડૂતોને કોઈ પણ સંજોગોમાં સરવાળો મળે તેવી શક્યતા નથી. જેથી મિત્રો આ મોંઘવારીમાં સમયમાં મિત્રો કળશ્રી મંત્રી ખુદ સ્વીકારતા હોય તે અને આ વર્ષે ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. તો મિત્રો સર્વે કરી અને ખેડૂતોને સહાય આપવા માંગ કરવામાં આવી છે. મિત્રો ખેડૂતોને મોંઘા ખાતર બિયારણ, ઊંચી મજૂરી અને ખર્ચાળ ખેતી ખેડૂતોને પાયમાલ અને કંગાળ બનાવી રહી છે. જેથી મિત્રો ગુજરાત સરકારે વિચાર કરી અત્યારે હાલ મિત્રો તુરંત સર્વે કરી અને મિત્રો સમગ્ર ગુજરાતના ખેડૂતો માટેનું રાહત પેકેજ જાહેર કરવા અને મિત્રો જસુભાઈ ખુમાણ દ્વારા માંગણી કરવામાં આવી છે.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચાર તરફ નજર કરીએ તો મિત્રો મોદી સરકારે મહિલાઓને આ યોજનાની આપી મોટી ભેટ. મિત્રો, દેશની મહિલાઓના સશક્તિકરણ માટે કેન્દ્ર સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ વખતના બજેટમાં સરકારે દેશભરની મહિલાઓને ખાસ ભેટ આપી છે. સરકારે મિત્રો કહ્યું કે હવેથી મહિલાઓને 2 લાખ રૂપિયાનો સંપૂર્ણ લાભ મળશે. મિત્રો, મોદી સરકારે મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ શરૂ કર્યું છે, જેમાં તમને મિત્રો ઘણા વિશેષ લાભો પણ મળશે. તો મિત્રો, આ યોજનામાં તમને મહિલાઓને કેવી રીતે લાભ મળશે તેની વાત કરીએ તો મિત્રો સરકારે મહિલાઓ માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે, પરંતુ મિત્રો મહિલા સન્માન બચત પત્ર આ બધાથી ખૂબ જ અગત્ય છે. આ યોજનામાં જો કોઈ પણ મહિલા અથવા તો છોકરી મિત્રો 2025 સુધીમાં આ યોજનામાં મિત્રો 2 લાખ રૂપિયા સુધીની મિત્રો રકમ જમા કરાવે છે તો તેને મિત્રો 7.5%ના દરે વ્યાજનો લાભ મળશે. મિત્રો, ખાસ વાત એ છે કે આમાં કોઈ પણ ટેક્સ નથી. તમે મિત્રો આ સ્કીમમાં 2 લાખ રૂપિયા સુધીનું તમે મિત્રો આ સ્કીમમાં 2 લાખ રૂપિયા સુધીનું રોકાણ પર કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો મિત્રો, રાજ્યમાં ફરી એકવાર આંદોલનના એંધાણ. પડતર માંગને લઈને રાજ્યના કર્મચારીઓ ફરી એકવાર ગાંધીનગર ખાતે ભેગા થયા હતા. જોકે મિત્રો સરકારે કર્મચારીઓના આંદોલનને ચૂંટણીલક્ષી ગણાવીને નકારી કાઢ્યું છે, પરંતુ કર્મચારીઓ પોતાની માંગ જેવી કે જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર નાબૂદી, કાયમી ભરતી કરવી અને કેન્દ્રના ધોરણો પગાર પંચ સાતમા મિત્રો પગાર પંચ પ્રમાણે મિત્રો ઘર ભાડું અને જીપીએફમાં 10% સામે સરકાર 14% જમા જેવી વિવિધ મિત્રો માંગને લઈને સત્યાગ્રહ ચાવણી ખાતે વિરોધ નોંધાવ્યો હતો.
ત્યાર પછીના
સમાચારો મિત્રો, કોરોના બાદ વધુ એક વાયરસનો કહેર. કોરોના બાદ મિત્રો અમેરિકામાં વધુ એક વાયરસ કહેર મચાવી રહ્યો છે.
આ
કિસ્સામાં મિત્રો સીડીસી દ્વારા મિત્રો બહાર પાડવામાં આવેલા ડેટા અનુસાર પેટના વાયરસ, જેને મિત્રો સામાન્ય રીતે નોરોવાયરસ કહે છે, હાલમાં મિત્રો યુનાઇટેડ સ્ટેટના મિત્રો સમગ્ર ઉત્તર પૂર્વી પ્રદેશમાં મિત્રો ફેલાયો છે, જેમાં મિત્રો સામાન્ય રીતે ઉલટી, ઝાડા અને ખોરાકથી જન્મેલી બીમારીના પ્રાથમિક લક્ષણો છે.
હાલ
આ રોગ મિત્રો તમામ વય જૂથોની વ્યક્તિઓને અસર કરી રહી છે અને તે મિત્રો ખૂબ જ સરળતાથી અને ઝડપથી ફેલાય છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ભારતના 5 રાજ્યમાં મફત વીજળી. મિત્રો, ભારતના 5 રાજ્યો છે એમાં મિત્રો મફત વીજળી મળે છે. દિલ્હીમાં મિત્રો 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો હિમાચલ પ્રદેશમાં પણ 125, તો પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો ચૂંટણી નજીક આવતા ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ તે મિત્રો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને વીજ બિલ માફ. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ મિત્રો ગૃહમાં આપી મિત્રો મહત્વની જાણકારી, જેમાં મિત્રો ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે મિત્રો વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મિત્રો હવે મુક્તિ આપવામાં આવી છે. અગાઉ પણ મિત્રો ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ મિત્રો 2007માં 10% હતો, જેને મિત્રો વર્ષ 2012માં ઘટાડીને 7.50% કરવામાં આવ્યો છે. જેમાં પણ મિત્રો 250 યુનિટ સુધી કોઈ પણ મિત્રો વીજ કરો વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ કહ્યું કે મિત્રો રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત મિત્રો વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે.